સરસ્વતીના સરિયદના મોરબીપુરામાં રસ્તાની હાલત કફોડી. Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદની હાલત દિન પ્રતિદિન કફોડી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. સરિયદના મોરબીપુરામાં છેલ્લા ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં છે અને મોરબીપુરા પ્રાથમિક શાળા ગેટ પાસે જ પાણીના ખાબોચિયા ભરાયેલ રહેતા અહીંયા અભ્યાસ અર્થે આવતા બાળકો હાલાકી ભોગવી રહ્યા છે. આવા ભરાયેલ ખાબોચિયાના કારણે બાળકોમાં કોઈ રોગચાળો ફાટે તે પહેલા આનો નિકાલ કરે તે હિતાવહ છે. આ શાળા પાસે અગાઉ પુલનું કામ ચાલતું હોય તેનું મટીરિયલ અહીંયા ઠાલવવામાં આવતું હતું. ત્યારબાદ ચોમાસા દરમિયાન અહીંયા રસ્તાની બંને બાજુ મસ મોટા ખાડાઓ પડવા છતાં તંત્રને આવા ખાડા પૂરવાનો પણ સમય નથી. જો સત્વરે આ રસ્તાનું સમારકામ કરવામાં નહીં આવે તો કોઈ અકસ્માત થાય તો નવાઈ નહીં. બીજી બાજુ સરિયદથી જિલ્લા મથક Patan જોડાતા એક માત્ર રોડની પણ હાલત કફોડી છે. આ રોડ પર દિન રાત રેતી ભરી ચાલતા બેફામ ડમ્પરોના કારણે મસમોટા ખાડા પડી જતા રોડ ખખડધજ થઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ રોડ પર આવા ખાડાઓના કારણે ભૂતકાળમાં અનેક અકસ્માતો થઈ ગયા છે અને નિર્દોષ લોકો પોતાનો જીવ ખોઈ રહ્યા છે. આ વિસ્તારની પ્રજા ભોળી હોવાના કારણે આ બધું વિલા મોઢે જોઈ રહી છે અને અનેક તકલીફનો સામનો કરી રહી છે. માટે તંત્ર દ્વારા એક ડોક્યુ સરિયદ તરફ કરે અને પ્રશ્નનો નિકાલ કરે તે ઈચ્છનીય છે. એવા સોમાભાઈ જે Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.